અમદાવાદના શીલજમાં રેવ પાર્ટીના પર્દાફાશનો જે મામલો સામે આવ્યો છે, રેવ પાર્ટીના 16 આરોપીઓને જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ફાર્મ હાઉસના માલિક, આયોજક અને પાર્ટીમાં દારૂનો નશો કરનાર તમામ જેલમુક્ત થયા છે. બુટલેગર, હુક્કાના સામાનનો સપ્લાયર સહિત 5 લોકોની જામીન અરજી પર સુનાવણી બાકી છે. બોપલ પોલીસે દરોડા પાડી 15 વિદેશી વિદ્યાર્થીઓ સહિત 21 લોકો સામે એફઆઈઆર નોંધી છે અને હાલ તેઓની ધરપકડ કરવામાં આવી હતી અને તેવામાં મોટી અપડેટ તેઓના જામીનને લઈને.
તમામ આરોપીઓને જામીન મળી ગયા છે. પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જે પણ કોઈ રિકવરી ડિસ્કવરી કરવાની હતી તે તમામ થઈ ગયેલ છે. જે પણ કાર્યવાહી પોલીસ ડિપાર્ટમેન્ટે કરવાની હતી તે નામદાર કોર્ટમાં તમામ પુરાવા રજૂ કરી દીધા છે. તે પુરાવા જોઈને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટે તમામ આરોપ જે વ્યક્તિઓ પર લાગેલો છે તેને જામીન આપ્યા છે અને એવું કહી શકાય કે ન્યાયાલય દ્વારા ન્યાયની જીત થઈ છે. અને આ મુદ્દો મૂળ ટ્રાયલ બેઝ છે. આગળ ટ્રાયલ ચાલશે ત્યારે સત્ય બહાર આવશે.